મસ્ત મજાની જો આ ગણપતિનો ઉત્સવ અને એની સાથે સાથે ગેમની પણ મજા લઈ રહ્યા છે. અમારા બાજુના બિલ્ડિંગમાં કેટલી મસ્ત ગેમ ઉપર રમાડે છે. રાતના વાગી ગયા છે 11 અને 11 વાગે પણ આ ગેમ રમે છે, એટલે બધાય મનોરંજન લઈ રહ્યા છે. અને આ ખુરશીની બેઠકમાં જો કોણ કોણ જીતે, કોણ હારે, આ સંગીત ખુરશી એનું નામ છે.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. એ એ બેટા,
મસ્ત મજાની બેસવા હાટું પણ જો બાંધે છે કે એ મસ્ત મજાના બેસી ગયા અને એક મેડમ અમારે આઉટ થઈ ગયા છે.
કોકના પગ ભાંગી જાય બેટા. આવું હોય ને આપણે આઘો રહેવાય,
કેવું મસ્ત રમાડે છે. આ ગણપતિના ઉત્સવમાં પણ લોકો મનોરંજન લઈ રહ્યા છે.
ભાંગી જાય કાંઈ. ભાઈ, કોણ કોણ આમાંથી નીકળ્યું? 50 રૂપિયામાં કોઈ પાછું રમવા આવું છે?
કેવો મસ્ત કાર્યક્રમ અને સાથે સાથે એક મનોરંજન લઈ રહ્યા છે અને મસ્ત મજાની ગેમ રમાડી રહ્યા છે આ ભાઈ.
પચામાં નથી આવતું ભાઈ. ત્યાં ત્યાં ઊંધી કરો, ત્યાં ત્યાં આમ કરો, લાંબો રાઉન્ડ કરાવો.
કેવું મસ્ત મજાનો
હા, એમ ડબલ લાંબો રાઉન્ડ કરાવો, એક મિનિટ, તરત તરત નહીં.
અને જે રીતેની ગેમ રમાડવાની છે ને જે રીતે અમારા ભાઈ
વન. આ બાજુ કેમ નથી ફેરવ્યું ભાઈ? જિગ્નેશ,
માઇક એના હાથમાં છે ને એ રીતે જ બધાને કહી રહ્યા છે.
જગ્યા નથી કરવી, જગ્યા નથી કરવી,
આ સંગીત ખુરશી આજે પાછું હવે નવેસરથી પાછું સંગીત ચાલુ થશે.
વચ્ચેથી પાસ ન થવો છો, ધ્યાન રાખજો. એ લોકો ડાન્સ નથી કરતા, આમ એકદમ આમ પરેડમાં હાલ્યા કરતા હોય. વંદે માતરમ.
બધાને પણ સાથે સાથે મનોરંજન પણ કરાવતા જાય છે આ ભાઈ. નામ મસ્ત મજાનું છે એનું.
ભાઈ, હારો મ્યુઝિક આપ ને, આ લોકોને શરમ આવે. આફ્રિકાનું વગાડી દો,
ખાલી નામ આપી દઉં, પિન્ટુભાઈ એનું નામ છે. મારા બાજુના બિલ્ડિંગમાં જ રહે છે, પણ સાથે સાથે અમારા ગણપતિનું આયોજન કેવું મસ્ત.
હરખું વગાડો. હાલો સ્ટાર્ટ.
ગણપતિ પણ અત્યારે બેઠા છે અહીંયા. આ બિલ્ડિંગનું નામ છે અને સાથે સાથે પાછી આ સંગીત ખુરશી પણ ચાલુ થઈ ગઈ છે. હવે બધા બહેનો રમી રહ્યા છે હો, મસ્ત સંગીત ખુરશી. ભાઈઓનો આગળનો રાઉન્ડ હતો, એનો બધાનો થઈ ગયો. એ બેસી ગયા છે.
ઇધર ઇધર, આ બાજુ ખાલી, આ બાજુ, આ બાજુ, આ બાજુ અહીંયા નિરાલી, આ બાજુ જલ્દી, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
દોડો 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 દોડો, ફટાફટ ફટાફટ.
તમે આઉટ કહેવાઓ, તમે આઉટ કહેવાઓ.
એ બેસી ગયા ઓલા બેન.
બેગ બેગ છે ને એ આઉટ કહેવાઓ. આ બાજુ એ જલ્દી, અહીંયા જો ખાલી ઓલી બાજુ, આ બાજુ,
ઓલા બેન આઉટ થઈ જશે. અને બધા અમારા ભાઈઓ તો અહીંયા બેઠા છે.
ઓલી બાજુ ખાલી.
બધા અત્યારે ભાઈઓ મનોરંજન લઈ રહ્યા છે, કેમ કે પોતાના હવના ઘરવાળા રમી રહ્યા છે અને બધા બેઠા છે.
આમ જો એમ. તાર પાછું રમવું હે? 21 રૂપિયા ખાલી, ખાલી 21, ખાલી કોઈ કિંમત જ નથી.
અને આ બાજુ પણ જો બહેનો કેવા મસ્ત મજાના બેઠા છે. પાછું નવેસરથી ચાલુ થાય છે બીજો રાઉન્ડ ને બ્રાઝિલના ગીત સાથે સાથે સંગીત ખુરશીની મનોરંજન લઈ રહ્યા છે કે એ આયો રે આયો મારો ઢોલ.
આયો રે આયો રે મારો ઢોલ. સાથે સાથે અમે પણ જો બારીમાં બેઠા બેઠા કેવા મનોરંજન લઈ રહ્યા છીએ બધા. આ બધું અંધારું છે એટલે નહીં દેખાય અમારે સેજલ. અહીંયા અમારા ગ્રંથ બેઠો છે, બધા બેઠા છે, પણ અંધારાના હિસાબે કોઈ નથી દેખાતા.
આ બાજુ, આ બાજુ, આગળ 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 આગળ, આ બાજુ ખાલી છે.
પણ કેવું મસ્ત મજાનું આયોજન અને સંગીત ખુરશી રમી રહ્યા છે, શાંતિથી રમે છે.
થોડો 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 આ બાજુ, અહીંયા અહીંયા અહીંયા.
તો ને આમ પાછા રિટર્ન આઉટ થઈ ગયા છે.
11 રૂપિયામાં પાછું કોઈ રમવા.
એમાં બે જણા તો સ્પેશિયલ આમ જો ભાઈઓ સેવા કરે છે, ખુરશીઓ આમથી આમ લેવાની મૂકવાની માં મસ્ત સેવા આપી રહ્યા છે.
11 રૂપિયા. ભાઈ, ચાર ચાર કેટલી કાઢો છો? ત્રણ કાઢો.
અને અમારો ભાઈ એક છે ને આ પિન્ટુભાઈ, મસ્ત છે, આમ કાર્યક્રમનું આયોજન કરી રહ્યા છે.
આમ લોંગ કરો, આમ લોંગ કરો. બસ બચવા કાઢવાની એવું નથી, આઈને ઓલી ફેરવો.
રમત ગમતમાં મસ્ત એ ઉત્સાહથી બધાને આ ઉત્સાહ લઈ રહ્યા છે.
સરસ મજાનું
કેવો મસ્ત જો.
ખોલેલું છે. મારે આજ કરવાનું.
હા,
સ્ટાર્ટ.
કેવા બધા બહેનો જો મનોરંજન બધા લઈ રહ્યા છે, સાથે સાથે બાળકો પણ એટલું મસ્ત ઉત્સાહથી કામ કરી રહ્યા છે. હા હા, વાહ પિન્ટુભાઈ વાહ, તમારી મનોરંજન વાહ. બસ અમે પણ જો આ બારીમાં બેઠા બેઠા તમારું મનોરંજન અમે અહીંયા લઈ રહ્યા છીએ. એટલે અમે પણ અહીંયા ઉત્સાહથી જોઈ રહ્યા છીએ તમારો કાર્યક્રમ, અમને પણ મજા આવે છે. બસ પિન્ટુભાઈ, આવી રીતે રોજ રોજ તમે રમાડતા રહેજો, એટલે અમે રોજ રોજ તમારો આ કાર્યક્રમને અમે જોતા રહીશું.
પાછળ પાછળ બેક આવ્યા હોય તો બેક આવ્યા હોય એની. અહીંયા અહીંયા ખાલી અહીંયા અહીંયા તો અહીંયા 1 2
ગણપતિ બાપાના ઉત્સવમાં પણ જો બાળકોને પણ મનોરંજન આપી રહ્યા છે ને, તો કે આ કોથળા ઉત્સવ શરૂ થાય છે ને બાળકો જો કોથળા કુદામ ને કોણ જીતેગા કોણ જીતેગા, એ ઓલો પડી ગયો પડી ગયો.
3 સ્ટાર્ટ.
એટલે પહોંચી ગયા. અમુક તો અડધે અડધેથી નીકળી ગયા છે બાળકો. ઓલો ત્યાં જઈને પડી ગયો. મસ્ત, કોણ જીત્યું છે કોણ હાર્યું છે આગળ ખબર પડી જશે.
ભાઈ, જેટલા વિન છે આ બાજુ આવવા જો.
હા, વિન છે એને બોલાવવાના છે હવે.
કેમ થયું ભાઈ, કઈ થયું?
ઓલો ભાઈ અમારે પડી ગયો છે,
કાંઈ વાંધો નહીં. અહીંયા
તેની સાફ સંભાળ લઈ રહ્યા છે, કઈ વાગ્યું નથી, બરોબર છે. ચાલો વિનરને આપો, વિનરને.
ભાઈ, આને આપી દેજો ગોપાલ. આ ત્રણેય છોકરાઓને આપી દો ચોકલેટ.
હા, ત્રણે છોકરા વિનર થયા છે તેને આપી ગયો. ઓકે, ચાલો, તો આ ગણપતિ બાપાના આયોજનમાં પણ મનોરંજન થઈ રહ્યું છે મસ્ત મજાનું, અને બાળકોને ઇનામ મળી ગયું છે ચોકલેટનું. અને સાથે સાથે પરસેદીમાં તો બધા બહેનોને કેન્ડી પણ આપી દીધી છે. અને બહેનો પણ ચાલુ થઈ ગયા કેન્ડી ખાવામાં. હવે આ બાળકોને હમણાં કે રમત રમાઈ ગઈ છે એટલે હવે એને પણ કેન્ડી આપવાની છે. અને ભાઈઓને આમાં
મજા આવી ભાઈ બધાને આજે? સરસ. ટાઈમ થઈ ગયો છે 11:30, એટલે આપ ક્વોલિટી ખાય અને નિરાતે જઈ શકો છો.
તો અહીંથી આપણો કાર્યક્રમ પૂરો થાય છે મનોરંજનનો.
હા,
કેમ કે 11:30 વાગી ગયા છે, 11:30 લગીનો આપણે ટાઈમ આપ્યો હતો.
ભાઈ, ફૂકા નથી, નકર રમાડો 100%.
તો અહીંથી આપણે ગણપતિ બાપાને થોડોક આરામ આપી દઈશું.
આ એક છે, ખુલ્લી આંખે રમત રમી છે હાવણાવાળી.
ચાલો, જય ગણપતિ બાપા.
નહીં નહીં, ખુલ્લી આંખે રમી હોય.